રાજકોટના સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાનના ભવનના અધ્યક્ષ ડોક્ટર યોગેશ જોગસણ અને અધ્યાપક ડોક્ટર ધારા આર દોશીના માર્ગદર્શનમાં પાસઠ જેટલા વિદ્યાર્થીઓએ આત્મહત્યા નિવારણ માટેના પોસ્ટરનું પ્રદર્શન કર્યું હતું, જેમાં કેન્સર પછી અકાળ મૃત્યુનું બીજું મુખ્ય કારણ આત્મહત્યા છે. ત્યારે છેલ્લા એક હપ્તામાં આત્મહત્યાનું પ્રમાણ વધતા શહેરના ત્રિકોણબાગ, ઇન્દિરા સર્કલ, ભૂતખાના ચોક, bus stand, railway station, Yagnik road, palace road, જિલ્લા પંચાયત ચોક સહિતના સ્થળો પર વિદ્યાર્થીઓએ પોસ્ટર પ્રદર્શન કર્યું હતું. સમાજ હિતના કાર્યમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિએ વિદ્યાર્થીઓને સ્થળની મુલાકાત લીધી હતી. સમગ્ર કાર્યક્રમ વિગતવાર માહિતી વિદ્યાર્થીઓ દ્વારા પૂરી પાડવામાં આવી હતી.
અમે કાર્યક્રમ આત્મહત્યા નિવારણ માટે કાર્યક્રમ કર્યો છે. અમારે જેવા ત્રિકોણ બાગ છે, પછી બસ સ્ટેન્ડ છે, ભક્તિનગર સર્કલ છે, પછી રૈયા ચોક છે, એવા ઘણા બધા જગ્યાએ જઈ અને આત્મહત્યાના અ, નિવારણ માટેના અલગ અલગ પોસ્ટર બનાવે છે, જેથી લોકોને જાગૃતિ થાય અને આ છેલ્લી જ ઉપાય નથી કે આત્મહત્યા કરી લેવું. આત્મહત્યા જેમ બને તેમ ઓછી કરવા માટેના પ્રયાસ કરવાનો. અ, લોકો એવું લાગે છે કે અ, અહીંયા ભીડ છે તો વાંચે છે અને અ, જાય છે, પણ એવું લાગે છે કે જો એક પણ વ્યક્તિ આવું વિચારી અને અ, આત્મહત્યા રોકી શકે તો અમારું કાર્ય એના માટે.